Soch News, एक नई सोच के साथ।
કલોલના વોર્ડ નંબર છમાં આવેલ રતનચંદ્ર મોહલ્લામાં આવેલ જર્જરિત મકાનથી રહીશો પરેશાન. રહીશો દ્વારા નગરપાલિકાને અરજી કરાઈ. હવે જોવાનું રહ્યું મકાન માલિક ઉપર કાર્યવાહી ક્યારે કરાશે. જર્જરિત મકાન માલિકનું હું પણ હું કોઈકનો જીવ લેશે. જર્જરિત મકાનમાંથી રોજ થોડો થોડો કાટમાળ નીચે પડતા આવતા જતા લોકોને જીવનો જોખમ. કલોલના વોર્ડ નંબર છમાં આવેલા રતનચંદ્ર મોહલ્લા ખાતે છેલ્લા ઘણા સમયથી એક મકાન જે સંપૂર્ણ રીતે જર્જરિત જોવા મળી રહ્યું છે, તે મકાનને જમીનદોસ્ત કરવા બાબતે આજુબાજુના રહીશોએ વારંવાર મકાન માલિકને જાણ કરવા છતાં મકાન માલિક આ મકાનને જમીનદોસ્ત કરી રહ્યા નથી. ત્યારે રહીશો દ્વારા મકાન માલિકને નોટિસ દ્વારા પણ અરજી કરવામાં આવી કે આ મકાન જમીનદોસ્ત કરો, કેમ કે આ મકાન આવતા જતા લોકો માટે જોખમકારક છે. મકાનનું બાંધકામ ઘણું જૂનું હોવાથી તેનો કાટમાળ ધીરે ધીરે નીચે પડી રહ્યો છે, તો પણ મકાન માલિક આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.